જામનગર બાદ હવે બનાસકાંઠામાં હોસ્પિટલ સામે કાર્યવાહી. પીએમજેએવાયમાં બેદરકારી બદલ હોસ્પિટલને ફટકારાયો દંડ. પાલનપુરની સદભાવના હોસ્પિટલને ફટકારાયો પચાસ હજારનો દંડ. એમ્પેનલ્ડ ડોક્ટર સિવાય તમામ ડોક્ટર સર્જરી કરતા હોવાનો ખુલાસો થયો છે. જામનગર બાદ હવે બનાસકાંઠામાં હોસ્પિટલ સામે કાર્યવાહી થઈ છે. પીએમજેએવાયમાં બેદરકારી બદલ હોસ્પિટલને દંડ ફટકારવામાં આવ્યો. બનાસકાંઠાના પાલનપુરની સદભાવના હોસ્પિટલ, જેને પચાસ હજારનો દંડ ફટકારાયો. એમ્પેનલ્ડ ડોક્ટર સિવાયના તમામ ડોક્ટરો સર્જરી કરતા હોવાનો ખુલાસો થયો, જેના પરિણામે હોસ્પિટલને દંડ ફટકારવામાં આવ્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર અમારા સંવાદદાતા. આખરે આખું કૌભાંડ સામે કેવી રીતે આવ્યું કે એમ્પેનલ સિવાયના ડોક્ટરો સર્જરી કરતા હતા અને શું કાર્યવાહી કરવામાં આવી?
એ ચોક્કસથી પાલનપુરની વાત કરીએ, જે પીએમ વાય યોજનાની અંદર જે ગરીબની જરૂરિયાતમંદ જે નાગરિકોમાં આશીર્વાદ જે આ હોસ્પિટલ હતી, આ હોસ્પિટલની અંદર જે પાલનપુર સદભાવના હોસ્પિટલમાં છે એ એપ્લાયનલ ડોક્ટર સિવાયના ડોક્ટરની દ્વારા સર્જરી કરવામાં આવતા હતા. આ હોસ્પિટલની અંદર પૂરો સ્ટાફ ના હોવાથી બહારથી ડોક્ટરો આ જે ડોક્ટરો પાસે આવીને આ સર્જરી કરવામાં આવતા હતા. તેને લઈને સરકારે ધ્યાનમાં આવ્યું છે, તેને લઈને પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. આ દંડ ફટકારને લઈને અત્યારે તો પાલનપુરમાં સન્નાટો મચાઈ ગયો છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.